બજારમાં મળે તેવી બાલાજીની વેફર છે તે આપણે ઘરે પાંચ જ મિનિટની અંદર બનાવી શકીએ છીએ. બાલાજી જેવી વેફર બનાવવા માટે આપણે નથી કલાકો સુધી બાફવાની ઝંઝટ કે નથી તડકે સુકવવાની ઝંઝટ, ફક્ત પાંચ જ મિનિટમાં આપણે બાલાજી જેવી વેફર ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ. તો તે વેફર બનાવવા માટે આ રીતના સ્પેશિયલ વેફરના આલુ આવે છે તે લીધેલા છે. જે આપણે નોર્મલ આલુ હોય તેના જેવા જ દેખાય છે, પણ તેની છાલ છે તે આ રીતના લાલ કલરની હોય છે. બહાર જે આપણે રેસ્ટોરન્ટમાં ફિંગર chips ખાઈએ છીએ અને આ રીતની બજારમાં મળતી વેફર ખાઈએ છીએ તે આ આલુમાંથી બનતી હોય છે. જે આપણે ઘરે નોર્મલ બટેકા લઈ આવીએ છીએ તેની વેફર બનાવીએ તો એકદમ પરફેક્ટ નથી બનતી. આ બટેકા છે તે સ્પેશિયલ વેફરના જ હોય છે, તો આપણે આ બટેકાનો યુઝ કરીને આજે એકદમ પરફેક્ટ વેફર બનાવીશું. તો બટેકાની આપણે છાલ અલગ કરી લીધેલી છે. બટેકાને આપણે ધોવાનું નથી, તરત જ આપણે તેમાંથી આ રીતની વેફર પાડી લેશું. તો આ રીતે આપણે ડિઝાઇનવાળી વેફર બનાવેલી છે. તમારે જો એમનો પ્લેન સિમ્પલ બનાવવી હોય તો તમે તે પણ બનાવી શકો છો, પણ આ રીતે થોડીક દેખાવમાં સરસ હોવાથી બાળકો આસાનીથી આ વેફર ખાઈ લે છે, એકદમ બજાર જેવી લાગે છે એટલા માટે. આ બટેકાને આપણે નથી ધોવાની ઝંઝટ કે નથી વેફરને સૂકવવાની ઝંઝટ તડકામાં. આપણે ફક્ત આ રીતના વેફર પાડી લઈ પછી આપણે તેને એક કિચન ટાવલ ઉપર રાખી દઈશું, જેથી તેનું વધારાનું પાણી હોય તે બધું હટી જાય. વેફર સુકાય છે ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક કરી, આગળ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો જલ્દી જાઓ, નવા હોય તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી નવી રેસીપી સૌથી પહેલાં તમને મળતી રહે. તો આપણે બધા જ બટેકાની આ રીતની chips તૈયાર કરી લીધેલી છે. તો એકદમ બજાર જેવી વેફર બનાવવા માટે આપણે એક સિક્રેટ પાણી બનાવવાનું છે. તો અહીંયા એક બાઉલની અંદર આપણે થોડું પાણી લઈ લેશું, અડધો ગ્લાસ જેટલું. તેની અંદર આપણે નમક એડ કરવાનું છે. અહીંયા બે ચમચી જેટલું નમક એડ કરી દઈશું. આ પાણી છે તે એકદમ ખારું હોવું જોઈએ. પાણી નમકને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. આનો યુઝ આપણે કઈ રીતે કરશું તે જોવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે, જરા પણ સ્કીપ ન કરતા. તો આપણી વેફર પણ સારી રીતે કટ થઈને તૈયાર છે અને આપણું પાણી પણ તૈયાર છે. તો હવે આપણે વેફરને તળવાની છે. વેફર તળી ત્યારે આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તેલ આપણું સારી રીતે ગરમ હોવું જોઈએ. જો ઠંડુ તેલ હશે તો વેફર છે તે આપણું બધું જ તેલ એબ્ઝોર્બ કરી લેશે અને વેફરની અંદર તેલ ભરાઈ જશે. એટલે તેલ સારું ગરમ હોવું જરૂરી છે. એકી સાથે વધુ વેફર નથી એડ કરવાની. આ રીતે આપણે છૂટી છૂટી જ વેફર એડ કરવાની છે. હવે એકથી બે સેકન્ડ સુધી આપણે તેને તળી લેશું અને આ રીતે વચ્ચે વચ્ચે પલટાવતા રહેશું. એકથી બે મિનિટમાં જ વેફર તળાઈને રેડી થઈ જશે. આને તળાતા વધુ સમય નથી લાગતો. હવે લાગે કે બંને સાઈડથી વેફર આપણી સારી રીતે ક્રિસ્પી થઈ ગયેલ છે. પછી આપણે જે પાણી બનાવેલું હતું તેમાંથી આપણે એક ચમચી પાણી એડ કરવાનું છે તેલની અંદર. જ્યારે તમે પાણી ઉમેરશો ત્યારે તેલની અંદર થોડા બબલ્સ થશે, ત્યારે થોડું એવું ધ્યાન રાખવાનું છે, કારણ કે તેલના છીંટા આપણા હાથ ઉપર આવે નહીં. અને તરત જ આપણે વેફરને પલટાવતા જઈને પ્લેટમાં કાઢી લેશું.
આ પ્રોસેસ કરવાથી આપણી વેફર એકદમ ક્રિસ્પી બનશે અને તેની અંદર મીઠું સારી રીતે લાગી જશે. તો આપણી ક્રિસ્પી વેફર તૈયાર છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી વેફર તળી લેશું. તમે આને એકવાર ટેસ્ટ કરશો તો તમે બાલાજીની વેફર પણ ભૂલી જશો. એકદમ પરફેક્ટ બાલાજી જેવો ટેસ્ટ આવશે. તો હવે બીજી વેફર પણ આપણે તે જ રીતે તળી લેશું. સેમ આપણે તે જ રીતે વેફરને તળી લેવાની છે અને વચ્ચે આપણે પાણી ઉમેરતું જવાનું છે અને વેફર સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેશું. તો છે ને એકદમ બાલાજી જેવી વેફર ઘરે બનાવી સિમ્પલ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ એકદમ બાલાજી જેવો જ છે. એકવાર જો તમે આ વેફર બનાવી લીધી તો તમે બજારની વેફર પણ ભૂલી જશો અને ક્યારેય બજારની વેફર નહીં લો અને આ જ રીતે ઘરે બનાવશો. ફક્ત ત્રીસ રૂપિયાની અંદર તમે આ વેફર છે તે છસોથી સાતસો ગ્રામ વજનમાં બનીને તૈયાર થાય છે. તો આ રીતે બનેલી વેફર તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો આ રીતથી તમે વેફર બનાવશો તો એકદમ બજાર જેવી જ બનશે અને આને ખાશો તો કોઈ તમને નહીં કહે કે આ વેફર તમે ઘરે બનાવેલી છે. તમે જોઈ શકો છો વેફર આપણી કેટલી ક્રિસ્પી બનેલી છે અને આ વેફર એટલી સોફ્ટ છે કે મોઢામાં જ મૂકતા ઓગળી જાય છે. તો મોટા વડીલો તો આને આસાનીથી ખાઈ શકે છે. તો એકવાર તો તમે આ રીતે બનેલી વેફર જરૂરથી ટ્રાય કરજો. બજારની વેફર ભૂલાવી ન દે તો મને જરૂરથી કહેજો. આ વેફરને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા ભોજ કંપનીનો કશ્મીરી રેડ ચીલી પાવડર લીધેલો છે, જેનો કલર અને સુગંધ એકદમ પરફેક્ટ છે. તો આ રેડ ચીલી પાવડર છે તે વધુ તીખાસ નથી આપતો અને તેનો કલર પણ ખૂબ જ સરસ લાગે છે. એટલે આપણે થોડું થોડું લાલ મરચું પાવડર તેના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું અને તેને વેફરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બનેલી વેફરને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમારે આ લાલ મરચું પાવડર મંગાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને આ મસાલા ઓર્ડર કરી શકો છો. જો આ મસાલા તમે ઓર્ડર કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો જરૂરથી આ મસાલા ઓર્ડર કરજો અને ખૂબ સારી બચત કરો. તો આપણી ચટપટી વેફર તૈયાર છે. તો હાલમાં વ્રતની સિઝન આવી રહી છે, તો તમે આ રીતે બનેલી વેફર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.